નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારના આજે સવારે અગિયાર વાગે બારામતીના વિદ્યા પ્રતિષ્ઠાનમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આ પહેલા તેમના પાર્થિવ દેહને વિદ્યા પ્રતિષ્ઠાન અને તેમના વતન કોટેવાડીમાં અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યું છે. પવારના અંતિમ સંસ્કારમાં મહારાષ્ટ્ર સરકારનું આખું મંત્રીમંડળ સામેલ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ બારામતી આવશે. અંતિમ યાત્રા ગરિમા સભાગૃહથી શરૂ થશે. આ યાત્રા વિદ્યાનગરી ચોક, ભીગવણ સર્વિસ રોડ અને વિદ્યા પ્રતિષ્ઠાનની મરાઠી શાળાના અંદરના માર્ગ પરથી પસાર થઈને મુખ્ય મેદાન સુધી પહોંચશે. ગઈકાલે અજીત પવારનું પ્લેન દુર્ઘટનામાં નિધન થયું છે. આજે તેમના પાર્થિવ દેહને દર્શનાર્થે રાખવામાં આવ્યું છે. સવારે અગિયાર વાગે તેમના અંતિમ દર્શન થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ બારામતી આવશે. અંતિમ યાત્રા કદીમા ગૃહ ગર્ભગૃહથી શરૂ સભાગૃહથી શરૂ થશે. આ યાત્રા વિદ્યાનગરી ચોક, ભીગવણ સર્વિસ રોડ અને વિદ્યા પ્રતિષ્ઠાનની મરાઠી શાળાના અંદરના માર્ગ પરથી પસાર થઈ મુખ્ય મેદાન સુધી પહોંચશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક પછી એક તમામ નેતાઓ છે, કાર્યકરો છે, તેમના પરિવારના સભ્યો છે એ જોવા મળી રહ્યા છે. શરદ પવાર ત્યાં પહોંચ્યા છે. અત્યારે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો છે. સવારે અગિયાર કલાકે અંતિમ યાત્રાની શરૂઆત થશે. ગદીમા સભાગૃહથી અંતિમ યાત્રા નીકળવાની છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ત્યાં પહોંચશે. પવારના અંતિમ સંસ્કારમાં મહારાષ્ટ્રનું આખું મંત્રીમંડળ સામેલ થઈ રહ્યું છે. એક પછી એક તમામ નેતાઓ તેમના અંતિમ દર્શનાર્થે પહોંચી રહ્યા છે. અત્યારે પાર્થિવ દેહને વિદ્યા પ્રતિષ્ઠાન ખાતે અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો છે. તેમના વતન કોટેવાડીમાં અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવ્યો છે. સવારે અગિયાર વાગે બારામતીની વિદ્યા પ્રતિષ્ઠાનમાં અંતિમ સંસ્કાર કરાશે.